આજ રોજ અબડાસા તાલુકા એસડીએમ સાહેબને સ્થાનિક કોન્ટ્રાક્ટરોને તેમજ લોકોને રોજગારી આપવામાં આવે તેવી માંગ સાથે બહુજન આદમીના સંસ્થાપક લખનભાઈ ધુઆ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે વાયોર પાસે વિસટ્રા નિરમા સ્થાનિક લોકોને, લેબર વર્ગને મજૂરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ આજુબાજુના વિસ્તારના લોકોને પ્રાયોરિટી આપે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ આજુબાજુના ગામ લોકો સિક્યોરિટી ગાર્ડ તરીકે 2009ની સાલથી એપ્રિલ 2025માં છૂટા કરવામાં આવ્યા, તેઓને પરત લેવામાં આવે તેવી માંગ કરવામાં આવે. અગાઉ વદરાજ સિમેન્ટ હતી, જે નાના કોન્ટ્રાક્ટરે તેમજ મોટા કોન્ટ્રાક્ટરે મજૂરોના અંદાજિત 9થી 12 કરોડ રૂપિયા જે બાકી હતા, જે હાલે ખરીદેલ કંપની દ્વારા એમને આપવામાં આવે તેવી અમારી અપીલ છે. વિસટ્રા નિરમા કંપની દ્વારા ફંડનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તેમજ લાગતા ગામોમાં પશુપાલન ગાયો માટે દર મહિને ઘાસચારો વિસટ્રા નિરમા દ્વારા આપવામાં આવે તેમજ આજુબાજુના ગામમાં લાગતા મેડિકલ ઇમરજન્સી માટે એક એમ્બ્યુલન્સની સગવડ કરવામાં આવે. તેમજ સ્થાનિક લોકો તેમજ માલધારી લોકો દ્વારા માંગ કરવામાં આવી કે સ્થાનિક લોકોને કંપની દ્વારા રોજીરોટી આપવામાં આવે અથવા તો અમારી જમીન અમને પરત આપવામાં આવે. જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો 15 દિવસમાં કંપની સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આ તમામ માંગ અખિલ કચ્છ સુમરા સમાજ, સરપંચ શ્રી અકરી જૂથ ગ્રામ પંચાયત ધૂમડી, કરમટા, વાલાવારી, અબડાસા તાલુકા પૂર્વ પ્રમુખ કોંગ્રેસ કેર અલી લાખા, ખરાઈ જૂથ ગ્રામ પંચાયત, વાયોર જૂથ ગ્રામ પંચાયત, ઉકીર ગ્રામ પંચાયત, મોટી બેર જૂથ ગ્રામ પંચાયત, રાયમ સમાજ, કોલી સમાજ, કેર સમાજ, જત મલિક સમાજ, રાજગોર બ્રાહ્મણ સમાજ, બેર ભાનુશાલી સમાજ દ્વારા તમામ પંચાયત તેમજ આગેવાનોના લેટર પેડ પર એસડીએમ સાહેબ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ તેમના દ્વારા ચીમકી આપવામાં આવી હતી કે જો 15 દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ઘરના કરી આંદોલન કરવામાં આવશે. 18 અલગ અલગ સમાજ તેમજ ગ્રામ પંચાયત તેમજ તાલુકા પંચાયતના સદસ્યના લેટર પેડ પર એસડીએમ સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યા.
આજરોજ નલિયા નાયબ કલેક્ટરની ઓફિસે આવેદનપત્ર આપવામાં આવેલું. 18 અલગ અલગ સમાજ અને 18 આવેદનપત્ર હતા. એનામાં અલગ અલગ ગામડાઓના સરપંચના, તાલુકા પંચાયતના સદસ્યશ્રી સાથે રહ્યા છે અને અલગ અલગ ગામડાઓના સરપંચો સાથે રહી, અલગ અલગ સમાજના આગેવાનો સાથે રહી અને આજે જૂની એબીજી કંપની અને નવી નિરમા કંપની, ત્યાં આગળ જે સ્થાનિક લોકોને ભારતના બંધારણમાં જે જોગવાઈ કરેલી છે વિશેષ દરજાનો, એનો લાભ લઈ અને આ કંપનીઓ ટેક્સ બચાવવા માટે કચ્છમાં આવે છે, પણ કચ્છના સ્થાનિક લોકોને રોજગારી નથી આપતી. એ બાબતે આજે આવેદનપત્ર હતું. અને જે નિરમા કંપની છે એના સંચાલકો છે એ દ્વારા આજુબાજુના 30 કિલોમીટરની રેન્જમાં આવતા તમામ ગામડાઓના લોકોના આધાર કાર્ડ ચેક કરી અને નોકરી આપે છે. એટલે મારી તંત્ર પાસે વિનંતી છે કે ભાઈ નથી અમે પાકિસ્તાનથી આવ્યા કે નથી એ કંપની પાકિસ્તાન કે બાંગ્લાદેશમાં આવેલી, કે આ ભારત દેશના કચ્છના અને નલિયા અબડાસા વિસ્તારના લોકોના આધાર કાર્ડ ચેક કરવામાં આવે અને એ પછી નોકરી આપવામાં આવે. એટલે 30 કિલોમીટરની રેન્જમાં કોઈને નોકરી આપવામાં આવતી નથી. હમણાં ત્યાં આગળ સિક્યુરિટીમાં જે જોબ કરતા લોકો 30-35 જણા, એમને પણ નોકરીમાંથી કાઢી નાખવામાં આવ્યા. અને એ કંપની દ્વારા લેખિતમાં નહીં પણ મૌખિતમાં ઘણી વખત એવું કહેવામાં આવ્યું છે કે આ 30 કિલોમીટરની રેન્જમાં કોઈને પણ નોકરી આપવામાં આવશે નહીં. તો ભાઈ આ કઈ તાનાશાહી છે? આ કયું તંત્ર ચાલે છે? મારી કલેક્ટર સાહેબને પણ એ વિનંતી છે કે આવી જે કંપનીઓ તાનાશાહી કરે છે અને કચ્છમાં મોસ્ટ ઓફ કંપનીઓ આ જ તાનાશાહી કરે છે, કચ્છના લોકલ માણસોને બહાના બનાવીને નોકરીમાંથી કાઢી નાખવું, કચ્છના લોકલ માણસોને રોજગારી ન આપવી, લોકલ માણસોને દબાવવું, જો આવી રીતે ચાલશે તો ઉગ્ર આંદોલન કચ્છમાં થશે. અને 15 દિવસનો સમય અમે ડેપ્યુટી કલેક્ટર નલિયાને પણ આપ્યું છે. જો 15 દિવસમાં અહીંયા કને કોન્ટ્રાક્ટ અને રોજગારી જે 30 ગામડાના નિરમા કંપનીની આજુબાજુમાં જે ગામડા આવે છે એમને નહીં મળે તો 15 દિવસ બાદ અમે ચોક્કસ મુદત સુધી એ નિરમા કંપનીના ગેટ ઉપર ધરણા કરીને બેસી જશું. જે સંવૈધાનિક આંદોલન જે હંમેશા સંવૈધાનિક રીતે કરતા આવ્યા છીએ એવી જ રીતે સંવૈધાનિક આંદોલન અમારું ચાલુ રહેશે. મુદ્દો રોજગારીનો છે અને રોજગારી માટે ફરિયાદ જો અમારા ઉપર થશે કે જેલમાં જવું હશે તો જેલમાં જવા પણ તૈયાર છીએ. એટલે પોલીસ તંત્ર પણ આની નોંધ લે કે ભાઈ કંપનીના ફેવરમાં નહીં, જનતાના ફેવરમાં, જનતાના જનપ્રતિનિધિ પણ જનતાની ફેવરમાં આવે, કંપનીઓની ફેવરમાં નહીં. ક્યાંક ને ક્યાંક અબડાસાના ધારાસભ્યશ્રી પણ એમ કહેતા હોય છે કે ભાઈ કંપનીઓ જેમ કે તેમ પણ નહીં. જડેજા સાહેબ, તમે અમારા મોટા ભાઈ છો, તમને પણ વિનંતી છે કે કંપનીઓની ફેવરની વાત કરવાનું બંધ કરી અને જનતા જેમણે વોટ તમને આપ્યા છે એમની ફેવરમાં આવો, એમની વાત કરો તો આવનારા સમયમાં તમને પણ આનાથી બેનિફિટ થશે. નહીંતર આ જ જનતા છે જે નેતા બનાવે છે અને નેતાને ઘર ભેગો પણ કરે છે. માટે ખાસ તંત્રને મારી વિનંતી છે, કચ્છના તંત્રને, કે આવી કંપનીઓ ઉપર લગામ લગાવો. નિરમા કંપનીને 15 દિવસનો સમય આપીએ છીએ. જો 15 દિવસમાં આ 18 અલગ અલગ સમાજના અને અલગ અલગ ગામડાઓના સરપંચોના લેટર પેડ ગયા છે, 15 દિવસમાં ચોક્કસ નિર્ણય નહીં લે તો 15 દિવસ બાદ જો 12 મહિના ધરણા કરવા હશે, ચક્કાજામ કરવું હશે, કંપનીનો ગેટ બંધ કરવું હશે, એ તમામે તમામ આંદોલન કરવા, સંવૈધાનિક રીતે આંદોલન કરવા માટે આ તો હજી કદાચ 100 જણા દેખાય છે, આવનારા દિવસોમાં 5થી 6 હજારની પબ્લિક ત્યાં કને ભેગી થશે.